નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરની જનતાને હવે નવા વર્ષથી e-city_bus સેવાનો લાભ મળશે. પ્રધાનમંત્રી ઈ બસ સેવા યોજના અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકાને આ બસ ફાળવવામાં આવી છે. પ્રધાનમંત્રી ઈ બસ સેવા યોજના અંતર્ગત bhavnagar શહેરને 100 ઈ બસ ફાળવવામાં આવશે. 100 પૈકીની પ્રથમ બસ bhavnagar આવી પહોંચી છે. bhavnagarmahanagarpalika દ્વારા 17 જેટલા રૂટ ઉપર ઈ બસ સેવા શરૂ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ તમામ રૂટ ઉપર તબક્કાવાર city_bus સેવા શરૂ કરવામાં આવશે. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની આગામી બેઠકમાં city_bus સેવા શરૂ કરવા માટેની કાર્યવાહી અંગેનો ઠરાવ પણ મૂકવામાં આવ્યો છે.